તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં ને જય રામાપીર. તો આજે છે અષાઢી બીજ. અષાઢી બીજ થઈ ગઈ છે આજે. આપણે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ અને તમને અને તમારા પરિવારને મારા તરફથી ઢેર સારી શુભેચ્છાઓ અષાઢી બીજની. ભગવાન માતાજી રામાપીર બધાને સુખી રાખે એવી પ્રાર્થના કરીશું. તો જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે એવી અને આપણે જવાનું છે રામાપીરના દર્શન કરવા. થંબનેલને ટાઇટલ જોઈને થોડોક તો ખ્યાલ આવી જ જાય. ચાલો બતાવીએ આપણે યારે કોણ કોણ આવે છે.
તો આજ અષાઢી બીજ છે, બધાને અષાઢી બીજના જય રામાપીર. આજે આપણે જવાનું છે રામાપીરના દર્શન કરવા. આગળ બ્લોકમાં બન્યા રહીજો. વિશુભાઈ, આર્યનભાઈ તો કઈ આવતા નથી આજ.
વિશુભાઈ અને એના પપ્પાને અમે ત્રણ જાવી છીએ. એક નાની બેન આવે છે, એ આગળ થઈને ભેગા થશે, હારે થઈ જાય તો તો અમે બધા જઈશ. આર્યનભાઈને ફૂલ ખુશ કર્યો, પણ આર્યનભાઈ નથી આવતા આજે. દાદાને બીચ છે એટલે દાદાને પણ રજા છે, કાકા બધા હારે છે, તો બધા બાન ઘરે છે. તો કે મારે તમારા હારે નથી આવવું, કે મારે ઘરે રહેવું છે, બાના ઘરે. ઘણું કીધું તો એ ન માન્યો. અત્યારે બાન ઘર ક્યારનો વહી ગયો છે. કામ તો જો આપણે ફર્સ્ટ ક્લાસ સવારનું કરી નાખ્યું છે ને સવાર સવારનું વહેલા આજે તૈયાર તૈયાર નવ વાગ્યા. હવે અમે નીકળવાની તૈયારી કરવી છે, તો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને જય રામાપીર જરૂર લખી નાખજો. તો મળવી આપણે આગળ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા, સતરંગ પહોંચી ગયા છે ને સતરંગમાં જો વરસાદ શરૂ થઈ ગયો છે અને અમે વિશુન બધા જો રિક્ષામાં હલવાના છે.
કે વરસાદ કે રિક્ષામાં બેસી ગયા
કા કાને વિશુભાઈ, વરસાદ શરૂ છે. જો અમે હજી અત્યારે અહીંયા ગાડી પાર્ક કરીને સીધા અહીંયા રિક્ષામાં બેસી ગયા. હવે વરસાદ રે પછી આગળ દર્શન કરવા જાવી. તમારે ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો. પહોંચી તો ગયા છીએ. હવે આપણે પહોંચી ગયા છીએ. એની સાથે જો પબ્લિક તો બહુ જ છે. જો અહીંનું વાહન પાર્ક કરીને હાલા જઈશ કા.
હા, હાલીને જઈશ.
હવે થોડુંક હાલવું પડશે અહીંથી. અને પાછળ જોવો તમે ગળદી કેટલી છે, મારા વાહન કેટલા બધા આવે છે. ટ્રાફિક તો આજે બહુ છે, કેમ કે બીચ છે એટલે ગળદી પણ છે. તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, તમને દર્શન કરાવશું રામાપીરના. વરસાદ થોડોક ધીમો પડી ગયો છે. અમે જો હાલા જ આવીશ.
શાળાની જૂની લંગડી અંધઅપંગ ગાયોના લીલા સૂકા ઘાસચારા માટે અને ગૌશાળાના બાંધકામ માટે ઉપયોગ કરવામાં આવે છે. તો બધા જ ભાઈઓ બહેનોને.
ઘણું આયલા કાને થાકી ગયા. અને જો વેચવા વાળા બધા આવી ગયા છે, ઘણા ખરા તો જે ગોઠવે છે અને આપણે પહોંચી ગયા છે. ઘણું આયલા. આ તો શી ખબર થાય કે ન થાય કે હવે, પણ હું તો એટલું આયલી તોય થઈ ગઈ.
આપણે નથી થઈ ગયા.
પણ સારું ઠંડુ વાતાવરણ છે તો હાલી જવી. ફાઇનલી આપણે પહોંચી ગયા છે સતરંગ દર્શન કરવા અને દર્શન કરવામાં જો લાંબી લાઈન છે, લાઈન અહીં સુધી છે. હજી તમારે લાઈનમાં ઉભું રહેવાનું છે અને વારો છે ને અહીં ટ્રાફિક જોવો, આ લાઈન જો કેટલી લાંબી લાઈન. અને પાછ વરસાદ આવે છે અને બંધ થઈ જાય છે. ને જો શ્રીફળ ને એવું લે છે.
આપણે સતરંગ પહોંચી ગયા છીએ. હાલો હાલો આગળ વ્યા એવું પહોંચી ગયા છીએ દર્શન કરવા. Road traffic.
તો આપણે ઉપર દર્શન કરવા.
તો અંદર તો વિડીયો ઉતારવા નહીં જ દેતા ટ્રાફિકના હિસાબે.
રામાપીરના જગ્યાએ ત્યાં બહુ ગળદી છે, વિડીયો નથી ઉતારે દેતા, ફોન અલાઉડ જ નથી, હાવ બંધ જ તે, કોઈ નથી ઉતારવા દેતા. અમે જો હવે ઉપર મંદિરની આવ્યા છીએ અને અહીંનું જો ટ્રાફિક,
ફરતું ફરતું બતાવજો.
જો બધા લોકો અહીંયા પગે લગા. અહીંયા પણ મંદિર છે. જય મહાદેવ. અહીંયા મહાદેવનું મંદિર છે. સામે હતું તે રામનું હતું, અહીંયા મહાદેવનું છે, સામે રામાપીરનું છે. આપણે એકવાર આવેલા છે પણ કઈ બ્લોગ. જો સેવાવાળા પણ ઘણા છે. શ્રીફળ વધારે છે અહીંયા, કેટલા બધા શ્રીફળ વધારે. જો ટ્રાફિક જો હજી અહીંયા લાઈનમાં ઉભા છે દર્શન કરવા.
તો આ દૂધ ને એવું બધું આવે છે.
ગળદી.
ભારે ભારે ટી શર્ટ ના દોઢસો, નવા નવા ટી શર્ટ ના દોઢસો, ભારે ભારે લેંગાના દોઢસો, નવા નવા લેંગાના દોઢસો, ચણિયા લઈ જાઓ દોઢસો ના બે. ભારે ભારે ટી શર્ટ ના દોઢસો, નવા નવા ટી શર્ટ ના દોઢસો, ભારે ભારે લેંગાના દોઢસો, નવા નવા લેંગાના
બોલે યાર, ભાઈને આવી માનતા છે. લસણ લેવું લેવું છે.
લસણ નથી લેવું આપણે, હાલો. ના ના.